પોરબંદરમાં રહેઠાણનો દાખલો કઢાવવા મામલે પડતી મુશ્કેલીને લઈને પૂર્વ યુવા ભાજપ પ્રમુખે રજૂઆત કરી. પોરબંદરમાં રહેઠાણનો દાખલો કઢાવવામાં મહાનગરપાલિકા કચેરીએ લોકોને દિવસો સુધી ધક્કા ખાવા પડે છે, જે મામલે પૂર્વ યુવા ભાજપ પ્રમુખે રજૂઆત કરી યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માંગ કરી છે. પોરબંદર મહાનગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે લોકો અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જેથી જિલ્લા યુવા ભાજપના પૂર્વ પ્રમુખ અજયભાઈ બાપોદરાએ રહેણાંકના દાખલા બાબતે લોકોને પડી રહેલી મુશ્કેલી અંગે રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે હાલ આંગણવાડી ભરતીના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે મહાનગરપાલિકાના રહેણાંકના દાખલા કાઢી આપે છે, પરંતુ અન્ય સામાન્ય નાગરિકોને કાઢી આપવામાં આવતા નથી. અનેક અરજદારોને દિવસો સુધી ધક્કા ખાવા પડે છે. કર્મચારીઓને પૂછતા એવું જણાવે છે કે ડેપ્યુટી કમિશનર હર્ષ પટેલની સૂચનાથી હાલ આંગણવાડીને લગતા દાખલા કાઢી આપવામાં આવે છે, પરંતુ અન્ય લોકોનું શું? તે લોકોને પણ દાખલો મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. તેઓએ જૂનાગઢ મહાનગરપાલિકામાં તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે મહાનગરપાલિકાના વહીવટી શાસન હોય તો હાઉસ ટેક્સ વિભાગને રહેણાંકનો દાખલો કાઢી આપવાની સત્તા છે, ત્યારે પોરબંદરમાં મહાનગરપાલિકાના અધિકારીઓની આળસ અને જ્ઞાનના અભાવે લોકોને ધરમના ધક્કા થાય છે. આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવાયું છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
છેલ્લા ઘણા દિવસોથી વિસ્તારના લોકોની રજૂઆત આવી રહી છે કે ભાઈ, રહેણાંકનો દાખલો લેવા જઈએ છીએ ત્યારે મહાનગરપાલિકાથી દાખલો આપવામાં આવતો નથી. એટલે મેં આજે પહેલા નગરપાલિકા મહાનગરપાલિકા ઓફિસમાં ત્રિવેદીભાઈને ટેલિફોનિક રજૂઆત કરી, ભાઈ આ લોકોને તમે બિચારા ગરીબ માણસો છે, રોજબેરોજનું કરનારા માણસો છે અને દરરોજ દરરોજના ધક્કા ખાય, તો એમને રહેણાંકના દાખલા આપો. તો એમણે મને એવું કીધું કે અમે આંગણવાડી પૂરતા જ રહેણાંકના દાખલા આપીએ છીએ અને એ સિવાયના નથી આપતા. એટલે મેં કીધું કે ભાઈ, આંગણવાડી પૂરતા જ શું માણસના રહેણાંક હોય છે વોર્ડમાં? આંગણવાડી સિવાય પણ માણસોને ઘણી જગ્યાએ રહેણાંકના દાખલાની જરૂર પડતી હોય છે રોજબરોજની જિંદગીમાં, તો એ દાખલો આપો. તો મને કે પટેલ સાહેબે ના પાડે છે. એટલે મેં ડીવાયસી હર્ષ પટેલને, ડેપ્યુટી કમિશનરને કીધું કે ભાઈ આ રીતના, તો મને એમણે એવું કીધું કે અમે હાલ આંગણવાડી પૂરતા જ દાખલા આપીએ. એટલે મેં કીધું ભાઈ, આંગણવાડી પૂરતા જ આપવા તો આંગણવાડીના માણસો જેને ભરતી થવું છે એટલા માણસો જ વોર્ડમાં રહેતા નથી હોતા, અન્ય લોકો પણ વોર્ડમાં રહેતા હોય છે જેને દાખલાઓની જરૂરત પડતી હોય છે. એમણે કીધું અમે ન આપી શકીએ. એટલે મેં કીધું કે સાહેબ આવું કહે છે, તો મને કે આ અમારી સત્તામાં નથી. આ બાદ મેં જુનાગઢ મહાનગરપાલિકામાં ફોન કરી અને તપાસ કરી, તો જ્યારે કોઈ વહીવટદારનું શાસન હોય ત્યારે ઘર વેરા એટલે કે હાઉસ ટેક્સ વિભાગ રહેણાંકનો દાખલો આપી શકે છે. તો શા માટે થઈને આજે જ મારા વિસ્તારમાંથી એક ગરીબ બેન છે કે જે રોજે બસો દોઢસો બસો રૂપિયા રોજના દાડામાં કામે જાય છે, એને ત્રીજો ધક્કો થયો આજને આજે. તો ત્રણ રોજ પાડે, અહીં આવવાના વીસ પચીસ રૂપિયા રિક્ષા ભાડાના નાખે અને છતાં દાખલો ન મળે. તો આવું તો શા માટે? કારણ કે આપણે અધિકારી હોય કે પદાધિકારીઓ, તમામ લોકો લોકો માટે જ છીએ. અને ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે, પહેલે દેશ ફિર દલ ઓર ફિર સ્વયં, એટલે પહેલા લોકો.
તો લોકોને આવી મુશ્કેલી ન પડે આના માટે થઈ અને મેં રજૂઆત કરી છે. જો આનો ઉચિત ઓલું નહીં થાય તો ઉચ્ચ સ્તરે પણ આની રજૂઆત કરવામાં આવશે અને લોકોને આ દાખલા આપવાની આ લોકો પાસે સત્તા છે. જો સત્તા ન હોય તો જાહેર કરે કે ભાઈ ક્યાંથી નીકળશે. બાકી જો એક જગ્યાએ વહીવટદારના શાસનમાં ઘરવેરા એટલે કે હાઉસ ટેક્સ વિભાગમાં દાખલા નીકળતા હોય તો બધે આ જ સિસ્ટમ હોવી જોઈએ. અને આવી રીતના બીજા ઘણા પ્રશ્નો છે જેની રજૂઆત કરી છે. હું હું એવું ઈચ્છું છું કે જલ્દીથી જલ્દી એ લોકો એનું નિરાકરણ કરે, કારણ કે વરસાદના જે પાણી ભરાણા હતા એ પછી ખૂબ ખરાબ પોઝિશન છે. તો ન કરે તો આના માટે ઉચ્ચસ્તરીય પગલાં લેવા માટેની પણ મારી ઈચ્છા છે, તૈયારી છે.
આ અધિકારીઓની મનમાની કહી શકાય કે શું કહી શકાય તમારા મતે?
મનમાની કરતા હું તો એવું સમજુ છું કે ક્યાંક ને ક્યાંક જે જ્ઞાન હોવું જોઈએ એનો અભાવ કહી શકાય. કારણ કે આમ તાત્કાલિક કહી દે ત્રિવેદીભાઈ કે અમને સાહેબે ખાલી આંગણવાડી પૂરતો, તમે સમજી શકો છો કે આજ ખાલી એક વસ્તુ માટે એક જરૂરિયાત ન નીકળી શકે. ઘણા એમ કહે છે કે ભાઈ ધારાસભ્યને ત્યાંથી, તો કેટલા લોકો ત્યાં જાય અને દાખલા કરે. ધારાસભ્યના એક જ કામ નથી હોતું કે રહેણાંકના દાખલા આપે. આ કોર્પોરેટર અને કાઉન્સિલર રહેણાંકના દાખલા આપતા, પણ હાલમાં કોઈ પણ કોર્પોરેટર કે કાઉન્સિલર સત્તામાં ન હોય તો વહીવટતંત્રએ આનું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે. આ તો લોકો માટે જ છે.